સુરતના રાંદેર વિસ્તારમાં જન્મદિવસની ઉજવણીના બહાને યુવતી સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. રાજસ્થાનના કોટાની યુવતી સોશિયલ મીડિયા મારફતે અમન નામના યુવકના સંપર્કમાં આવી હતી. અમને યુવતીને પોતાના જન્મદિવસની ઉજવણી માટે બોલાવી નશાકારક ઇન્જેક્શન આપીને દુષ્કર્મ આચર્યું. યુવતીના જણાવ્યા મુજબ તેને લગભગ વીસ દિવસ સુધી બંધક બનાવી રાખવામાં આવી અને સતત નશીલા ઇન્જેક્શન આપી દુષ્કર્મ કરવામાં આવ્યું. તે દરમિયાન યુવતી ચુંગાલમાંથી છૂટી રાંદેર પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને બંને આરોપી અમન તથા મોહમ્મદ તોહિદુલેની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલ્યું કે મોહમ્મદ તોહિદુલે પોતાનું નામ રોહિત તરીકે ઓળખાવી યુવતીને ભ્રમિત કરી હતી. હાલ બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી, જે ફરિયાદ બીએનએસની કલમ ચોસઠ એક, એકસો ચાલીસ ત્રણ મુજબની હતી, જેમાં ફરિયાદીશ્રીએ જણાવેલ હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી. તેઓનું અવારનવાર ચેટિંગ થતાં તેઓની મિત્રતા ઘનિષ્ઠતામાં પરણેલી પરિણમેલી, જેથી તેણીને બર્થડે સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા ફરિયાદી શ્રી સુરત ખાતે આવેલ અને સુરત ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ વીર સાવરકર બિલ્ડિંગના સરસ્વતી બિલ્ડિંગ નંબર ડી પાંચસો ચારમાં ગોંધી રાખેલી અને તેની સાથે અજુગતું કાર્ય કામ કરેલું, જે બાબતે તેણીની આ ફરિયાદ હતી. રાંદેર પોલીસે ગુનો રજીસ્ટર કરી આ બંને આરોપીઓ અમન અને રોહિતને અટક કરેલ છે અને હાલ તેઓ પોલીસ રિમાન્ડ.